ओम परब्रहमणे नम श्रीमद्भागवत महापुराण दशमस्क पूर्वार्ध अध्याय दसमो राजा परीक्षिते पुच्छु हे भगवन तुम्ही कृपा करणाो केलकुबर અને મણિગ્રીવને શાપ કેમ મળ્યો તેમણે એવું કયું નિંદિત કર્મ કર્યું હતું જેને કારણે પરમ શાંત દેવર્ષિ નારદજીને પણ ક્રોધ આવી ગયો શ્રી સુખદેવજીએ કહ્યું પરીક્ષિત નલકુબર અને મણિગ્રીવ એ બંને એક તો ધનપતિ કુબેરના લાડલા પુત્રો હતા અને બીજું તેઓ રુદ્ર ભગવાનના અનુચર ગણાતા હતા આથી તેમનો ગર્વ વધી ગયો એક દિવસ તે બંને મંદાકિનીના કિનારે સુંદર ઉપવનમાં વારુણી મદિરાનું પાન કરીને મદાંધ બની ગયા હતા નશાથી તેમની આંખો ઘેરાઈ ગઈ હતી ઘણી બધી સ્ત્રીઓ તેમની સાથે ગીતો ગાતી પુષ્પોથી ભરપૂર ઉપવનમાં તેમની સાથે વિહાર કરતી હતી તે સમયે કમળના ફૂલોથી ભરપૂર ગંગાજીના જળમાં તેઓ પ્રવેશ કરીને જેમ હાથી હાથણીઓ સાથે ક્રીડા કરે તેમ તે સ્ત્રીઓ સાથે ક્રીડા કરવા લાગ્યા પરીક્ષિત સંયોગવશ ત્યાંથી પરમસમર્થ દેવર્ષિ નારદજી આવી ચડ્યા તેમણે તે યક્ષકુમારોને જોયા અને સમજી લીધું કે આ અત્યારે મદોન્મત્ત થઈ ગયા છે દેવર્ષિ નારદને જોઈને અપ્સરાઓ શરમાઈ ગઈ શાપના ભયથી તેમણે તો પોતપોતાના કપડાં તુરંત પહેરી લીધા પરંતુ આ યક્ષોએ કપડાં ન પહેર્યા જ્યારે દેવર્ષિ નારદે જોયું કે આ દેવતાઓના પુત્ર થઈને ધનના મદથી આંધળા અને મદિરાપાન કરીને ઉદ્ધત થઈ રહ્યા છે ત્યારે તેમણે તેમના પર અનુગ્રહ કરવા માટે શાપ આપતા આ પ્રમાણે કહ્યું નારદજીએ કહ્યું જે લોકો પોતાના પ્રિય વિષયોનું સેવન કરે છે તેમની બુદ્ધિને સૌથી વધારે નષ્ટ કરનાર જો કોઈ હોય તો તે છે શ્રીમદ અર્થાત ધન સંપત્તિનો નશો હિંસા વગેરે રજોગુણી કાર્યો અને ખાનદાનીનું અભિમાન પણ તેનાથી વધીને બુદ્ધિને નાશ કરનાર નથી કેમ કે શ્રીમદની સાથે સાથે સ્ત્રી જુગાર અને મદિરા પણ રહે છે ઐશ્વર્યના મદથી અને ધનના મદથી અંધ બનીને પોતાની ઇન્દ્રિયોને આધીન રહેનારા ક્રૂર પુરુષો પોતાના નાશવાન શરીરને અજર અમર માની લે છે અને પોતાના સમાન પશુઓની હત્યા કરે છે જે ભૂદેવ નરદેવ દેવ વગેરે નામોથી ઓળખાતા શરીરની અંતે સિંહ ગતિ થશે તેમાં જંતુઓ પડી જશે પક્ષીઓ તેને ખાઈને વિષ્ટા બનાવી દેશે અથવા તે બળીને ભસ્મ થઈ જશે તેવા શરીર માટે પ્રાણીઓ સાથે દ્રોહ કરવામાં મનુષ્ય પોતાનો કયો સ્વાર્થ સમજે છે આવું કરવાથી તો તેને નરક જ પ્રાપ્ત થશે કહો તો ખરા આ શરીર કોની સંપત્તિ છે અન્ન આપીને જે જીવાડે છે તેની કે ગર્ભાધાન કરનાર પિતાની આ શરીર તેને નવ મહિના પેટમાં રાખનાર માતાનું કે માતાને પેદા કરનાર નાનાનું જે બળવાન પુરુષ બળપૂર્વક આ શરીર પાસે કામ કરાવી લે છે તેનું કે પૈસા આપીને ખરીદી લેનારનું ચિતાની ધકધકતી આગમાં આ બળી જશે તેથી અગ્નિનું કે જે કૂતરા શિયાળ તેને ચૂથી ચૂથીને ખાઈ જવાની આશામાં બેઠા છે તેમનું આ શરીર એક મામૂલી વસ્તુ છે તે પ્રકૃતિથી પેદા થાય છે અને તેમાં લીન થઈ જાય છે આવી સ્થિતિમાં મૂર્ખ પશુઓ સિવાય એવો કયો બુદ્ધિમાન છે જે આને પોતાનો આત્મા સમજીને બીજાને દુઃખ આપશે તેમના પ્રાણ લેશે જે દુષ્ટો ધનના મદથી આંધળા બની રહ્યા છે તેમની આંખ ખોલવા માટે દરિદ્રતા જ અમૂલ્ય અંજન છે કેમ કે માત્ર દરિદ્રી મનુષ્ય જ પોતાની જેમ સર્વ પ્રાણીઓને સરખા જુએ છે જેના અંગમાં એકવાર કાંટો વાગ્યો છે તે બીજા કોઈને તેવી પીડા સહેવી પડે એવું ઈચ્છશે નહીં કારણ કે પીડા અને તેના દ્વારા થનારા વિકારોથી તે સમજે છે કે બીજાને પણ તેવી જ પીડા થાય છે પરંતુ જેને ક્યારેય કાંટો વાગ્યો જ નથી તે તેની પીડાનું અનુમાન કરી શકતો નથી દરિદ્રી માણસ અભિમાન અને અક્કડપણા વિનાનો હોય છે તે બધા પ્રકારના મદથી મુક્ત રહે છે બલ કે ભાગ્યવશ તેને જ દુઃખ ભોગવવું પડે છે તે તેના માટે એક મોટી તપસ્યા પણ છે જેને રોજેરોજ ભોજન માટે અન્ન મેળવવું પડે છે ભૂખથી જેનું શરીર ક્ષીણ થઈ ગયું છે તે દરિદ્રીની ઇન્દ્રિયો પણ વિષયો તરફ વધારે લાલાયિત રહેતી નથી સુકાઈ જાય છે અને પછી પોતાના ભોગો માટે બીજા પ્રાણીઓને તે સતાવતો નથી તેમની હિંસા કરતો નથી જોકે સાધુ પુરુષો સમદર્શી હોય છે છતાં તેમનો સમાગમ દરિદ્રીના માટે જ સુલભ છે કારણ કે તેના ભોગ તો પહેલેથી જ છૂટી ગયેલા છે અને પછી સંતોના સંગથી તેની તૃષ્ણા લાલસા પણ નષ્ટ થઈ જાય છે અને તરત જ તેનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે મહાત્માઓના ચિત્તમાં બધાના માટે સમતા છે જે માત્ર ભગવાનના ચરણારવિંદનો મકરંદ રસ પીવા માટે સદા ઉત્સુક રહે છે તેમને દુર્ગુણોના ભંડાર અથવા દુરાચારીઓની આજીવિકા ચલાવનારા અને સંપત્તિના નશામાં મશગોલ બનેલા દુર્જનોની શી જરૂર છે તે તો તેમની ઉપેક્ષાને જ પાત્ર છે વારુણી મદિરાનું પાન કરીને પાગલ થયેલા અને લક્ષ્મીના મદથી અંધ બનેલા પોતાની ઇન્દ્રિયોને આધીન રહેનારા આ બંને લંપટ યક્ષોના અજ્ઞાન અને મદને હું નષ્ટ કરીશ જુઓ તો ખરા કેટલો અનર્થ છે કે આ લોકપાલ કુબેરના પુત્રો હોવા છતાં મદાંધ થઈને બેસુધ બની ગયા છે અને તેમને એ વાતની પણ ખબર નથી કે પોતે બિલકુલ વસ્ત્રથી રહિત છે તેથી આ હવે વૃક્ષ યોનીમાં જવા યોગ્ય છે આવું થવાથી તેમને પછી આ પ્રકારનું અભિમાન નહીં થાય યોનીમાં જવા છતાં પણ મારી કૃપાથી આમને ભગવાનની સ્મૃતિ રહેશે અને મારા અનુગ્રહથી દેવતાઓના સો વર્ષ પછી આમને ભગવાન શ્રી કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થશે અને પછી ભગવાનના ચરણોમાં પરમ પ્રેમ પ્રાપ્ત કરીને આ પોતાના લોકમાં ચાલ્યા જશે શ્રી સુખદેવજી કહે છે દેવર્ષિ નારદ આ પ્રમાણે કહીને ભગવાન નરનારાયણના આશ્રમ પર ચાલ્યા ગયા નલકુબર અને મણિગ્રીવ એ બંને એકી સાથે અર્જુન વૃક્ષ બનીને યમલાર્જુન નામે પ્રસિદ્ધ થયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પરમ પ્રેમી ભક્ત દેવર્ષિ નારદજીનું વચન સત્ય કરવા માટે ધીરે ધીરે ખાંડણીયાને ઘસડતા ઘસડતા તે તરફ ગયા જ્યાં યમલાર્જુન વૃક્ષો હતા ભગવાને વિચાર્યું કે દેવર્ષિ નારદ મારા અત્યંત પ્રિય છે અને આ બંને પણ મારા ભક્ત કુબેરના પુત્રો છે તેથી મહાત્મા નારદે જે કાંઈ કહ્યું છે તેને હું બરાબર એ રીતે જ પૂરું કરું આવો વિચાર કરીને ભગવાન શ્રીકૃષ્ણ બંને વૃક્ષોની વચ્ચે ઘૂસી ગયા તે તો બીજી બાજુ નીકળી ગયા પરંતુ ખાંડણીયો વાંકો થઈને તેમાં અટકી ગયો દામોદર ભગવાન શ્રીકૃષ્ણની કમરમાં દોરડું બાંધેલું હતું તેમણે પોતાની પાછળ ઘસડાતા ખાંડણિયાને જ્યારે સહેજ જોરથી ખેંચ્યો કે તરત જ બંને વૃક્ષોના મૂળિયા ઉખડી ગયા સઘળા બળ પરાક્રમના કેન્દ્ર ભગવાન શ્રી કૃષ્ણે સહેજ જોર લગાવતા જ વૃક્ષોના થડ ડાળા અને એક એક પાંદડામાં ધ્રુજારી થઈ અને બંને વૃક્ષો જોરથી પ્રચંડ અવાજ સાથે જમીન પર પડી ગયા આ બંને વૃક્ષોમાંથી અગ્નિ જેવા તેજસ્વી બે સિદ્ધ પુરુષો નીકળ્યા તેઓ પોતાની કાંતિથી દિશાઓને પ્રકાશિત કરવા લાગ્યા તેમણે સઘળા લોકના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણની પાસે આવીને તેમના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા અને હાથ જોડીને શુદ્ધ હૃદયથી તેમની સ્તુતિ કરવા લાગ્યા તેમણે કહ્યું હે સચ્ચિદાનંદ સ્વરૂપ બધાને પોતાની તરફ આકર્ષિત કરવાવાળા પરમ યોગેશ્વર શ્રી કૃષ્ણ આપ પ્રકૃતિથી અતીત સ્વયં પુરુષોત્તમ છો બ્રહ્મવેતા બ્રાહ્મણો એ વાત જાણે છે કે આ વ્યક્ત અને અવ્યક્ત સંપૂર્ણ જગત આપનું જ રૂપ છે આપ જ સમસ્ત પ્રાણીઓના શરીર પ્રાણ અંતઃકરણ અને ઇન્દ્રિયોના સ્વામી છો તથા આપ જ સર્વશક્તિમાન કાળ સર્વવ્યાપક અને અવિનાશી ઈશ્વર છો આપ જ મહત્ત્વ અને તે પ્રકૃતિ છો જે અત્યંત સૂક્ષ્મ અને સત્વગુણ રજોગુણ અને તમોગુણ રૂપ છે જ સમસ્ત સ્થૂળ અને સૂક્ષ્મ શરીરોના કર્મ ભાવ ધર્મ અને સત્તાને જાણવા વાળા બધાના સાક્ષી પરમાત્મા છો આપ દ્રશ્ય તરીકે જણાતા બુદ્ધિ અહંકાર અને ઇન્દ્રિયાદી પ્રાકૃત ગુણોરૂપી વિકારો દ્વારા ગ્રહણ કરી શકાતા નથી સ્થૂળ અને સૂક્ષ્મ શરીરના આવરણથી ઢંકાયેલો એવો કયો પુરુષ છે જે આપને જાણી શકે કેમ કે આપ તો એ શરીરની પહેલા પણ એક રસ વિદ્યમાન હતા સમસ્ત પ્રપંચના વિધાતા ભગવાન વાસુદેવને અમે નમસ્કાર કરીએ છીએ હે પ્રભુ આપના દ્વારા પ્રકાશિત થનારા ગુણોથી જ આપે આપનો મહિમા છુપાવી રાખ્યો છે હે પરબ્રહ્મ સ્વરૂપ શ્રી કૃષ્ણ અમે આપને નમસ્કાર કરીએ છીએ આપ પ્રાકૃત શરીરથી રહિત છો છતાં સાધારણ દેહધારી પ્રાણીઓમાં કદી સંભવે નહીં તેવા આપના અતુલ પરાક્રમો દ્વારા તે શરીરોમાં આપના અવતારોનું અનુમાન કરી શકાય છે પ્રભુ આપજ સમસ્ત લોકોની કામનાઓ પૂરી કરવા માટે તેમના કલ્યાણ અને મોક્ષ માટે અત્યારે પોતાની સમસ્ત શક્તિઓ સહિત અવતર્યા છો હે પરમ મંગળ મૂર્તિ આપને નમસ્કાર હો નમસ્કાર હો પરમ કલ્યાણ સ્વરૂપ આપને નમસ્કાર હો નમસ્કાર હો પરમ શાંત બધાના હૃદયમાં વિહાર કરવાવાળા યદુવંશ શિરોમણી શ્રી કૃષ્ણને નમસ્કાર હો હે અનંત અમે આપના દાસાનો દાસ છીએ આપ અમારો સ્વીકાર કરો દેવર્ષિ ભગવાન નારદજીના પરમ અનુગ્રહથી જ આમ અપરાધ કરનારાઓને આપના દર્શન થયા છે પ્રભુ અમારી વાણી આપના ગુણાનુવાદ ગાવામાં અમારા હાથ આપના સેવા કર્મમાં અમારું મન આપના ચરણોનું સ્મરણ કરવામાં અમારું મસ્તક આપના નિવાસ સ્વરૂપ જગતને પ્રણામ કરવામાં અને અમારી દ્રષ્ટિ આપના પ્રત્યક્ષ રૂપ સત્પુરુષોનું દર્શન કરવામાં તત્પર રહો શ્રી સુખદેવજી બોલ્યા નલકુબર અને મણિગ્રીવે આ પ્રમાણે સ્તુતિ કરવાથી દોરડાથી ખાંડણીયા સાથે બંધાયેલા સુંદરતા અને મધુરતાના ભંડાર ગોકુલેશ્વર ભગવાને સ્મિત હાસ્ય કરતા તેમને કહ્યું શ્રી ભગવાને કહ્યું તમે લોકો લક્ષ્મીના મદથી અંધ બની રહ્યા હતા હું પહેલેથી જ એ વાત જાણતો હતો કે પરમ દયાળુ દેવર્ષિના હૃદય શાપ આપીને તમારું ઐશ્વર્ય ખતમ કરીને તથા આ પ્રમાણે તમારા ઉપર કૃપા કરી છે જેમની બુદ્ધિ સમાન છે અને હૃદય પૂર્ણરૂપે મને સમર્પિત છે તેવા સાધુ પુરુષોના દર્શનથી બંધન છૂટી જાય છે જેમ સૂર્યોદય થતા મનુષ્યના નેત્રોની સામે અંધકાર રહેતો નથી તેથી અને તમે લોકો મારે પરાયણ થઈને તમારે ઘેર તમને સંસારના ચક્રાવામાંથી છોડાવનારા અનન્ય ભક્તિભાવની પ્રાપ્તિ થઈ ગઈ છે શ્રી સુખદેવજી કહે છે જ્યારે ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે તે બંને તેમની પરિક્રમા કરી વારંવાર પ્રણામ કર્યા ત્યારબાદ ખાંડણિયાથી બંધાયેલા સર્વેશ્વરની આજ્ઞા લઈને તે લોકોએ ઉત્તર દિશા તરફ પ્રયાણ કર્યું એ શ્રીમદ ભાગવત મહાપુરાણના દશમસ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત શાપ નામનો દસમો અધ્યાય સમાપ્ત થયો